અ બેટા, માલ આવવા દીજે.
આલ્યો.
3 વાગે બેટા શેઠ આવવાના હે.
તે શું કરશું?
શેઠ આવે એટલે બેટા તાર ઉપાડ નથી લેવાનો?
હા બોઘાબા, ઉપાડ તો મારે લેવાનો જ છે.
ઉતાવળ રાખજે, મારો દીકરો શેઠ આવે ને તો વંડીને સાઠ મારી દેવી.
હા તે વાંધો નહીં, પણ મારો ઉપાડ થોડોક ઝાઝો જોઈશે હો બોઘાબા.
કેટલોક જોઈશે બેટા?
20,000 રૂપિયા.
20,000 રૂપિયા આખો?
હા.
આટલો ઓછો કેમ બેટા?
પણ બોઘાબા એમાં એવું, મારે હારીને હગઈ હે ને, તે મારે અહીંયા ટેકો મારવાનો છે.
એવું છે એમ ને? એટલા જ બેટા આપણે ત્રણ ને રોજ નહીં હોય.
તે વાંધો નહીં, તો 15 આપજો.
15?
હા.
પાકું?
હા.
હજી 5 ઘટાડ દે ને બેટા.
પણ બોઘાબા પછી તો અહીંયા મારે શું રાખવું? અહીંયા મારે ખિસ્સામાં કાંઈ રહે જ નહીં.
હા, એ વાત તારી આમ તો સાચી નહીં. લેતા માલ લેતા જા. અને ઓલું કાર્ય જાય ગયો?
ઈ જો હંગવા હાજે ભજીયા ખાઈ ગયું, ઝાડા થઈ ગયા છે.
ઓહો, એની માયા બનાયા છે ગોટાના ભજીયા, પછી ઝાડા થઈ જાય ને ખબર નહીં હોય એને માન કે હવારમાં છોકરાને કડિયા કામે જવાનું.
અને ઈ રઘોયા જેવું છે, ખાવા જ મીડ્યું તું હાજે.
હા, સાચી વાત છે.
હાલો માલ લેતો આવું.
હા.
હા ને હવે કંઈક બહાર જઈને આવ્યો ને તે હરખું આવ્યું. અને સાંજે માર ભાઈ ભજીયા એવો બનાવી નાખ્યા હતા ને તે ઝાડા થઈ ગયા. લા કામ કામ કરવા માંડું ને હમણાં ઓલો બોઘાબા ખારા થાય છે.
એટલે હું કહી ગયો એટલે હાજે આટલી બધી બાઈસ આવે?
એટલે માર બાએ ભજીયામાં હે ને મીઠું મરચું વધારે નાખી દીધું તું.
ઈ તો મને ખબર જ હતી, પણ તોય તારા ઘરે પૂછું હું તને. આજે તો ખાય કા બોઘાબાને.
માલ આવવા દીજો બેટા, અને થોડોક ઢીલો રાખજો. લે, આવતો રહ્યો?
આવતો રહ્યો.
આખો દી કેટલી દાન જાસ?
બોઘાબા આજ હાથ દાન ગયો તો.
હાથ દાન?
હા.
ચેનું શાક ખાધું તું?
બોઘાબા શાક તો નથી ખાધું, પણ ભજીયા ખાધા હતા.
ગોટાના?
હા.
ઓલો વિકુડો મને કહેતો હતો કે ઈ ભજીયા ખાઈને આવ્યો હે કે.
માર બાઈ બનાવ્યા હતા દીવા.
એટલે જાડા થઈ ગયા.
હા હા.
આમ જો મારો દીકરો, તું રહ્યો ને એ ઓલો વેરવો ખૂંદવા જા. શેઠ નો ફોન આવ્યો હતો કે બોઘાબા બહુ સિમેન્ટ નો બગાડતા કે આપણે કે થોડુંક બાથરૂમમાં કે ઓલો વેરવો વાપરો કે. અને ઓલા વિકુડાને કહીએ કે માલ હરખો ખાપે અને થોડોક ઢીલો રાખવાનું કહેતો જજે.
એ વિકુડા.
હું?
બોઘાભાઈ કીધું એ માલ થોડોક ઢીલો રાખજે.
એટલે બોઘાબાને કડિયા કામ આવડે કે ના આવડતું? કેટલોક માલ ઢીલો રાખવો મારે?
તે હું ભૂના તને તેદી કહેતો તો કડિયો મને રાખ, પણ તું તેદી તું જ ન હાર્યો.
હવે તું બોઘાબાનું માથું ભાંગી એવો હો.
હારું હાલ, હું જાઉં માટી ખૂંદવા.
માટી ખૂંદવાનું કીધું બોઘાભાઈએ?
હા.
હા તે જા, વાંધો નહીં.
અત્યારે લગી હું માલ દેતો તા મને ન કીધું બોઘાભાઈ કે તું માટી ખૂંદવા જા, અને એમ કહી દીધું આયા ભેગો. આલો બોઘાભા માલ.
હમણાં શું પપડતો હતો ચારનો?
તે બોઘાભા તમે ઓલાને ગારો ખૂંદવા તગડી મૂક્યો, હું ચાર નો આયા હતો તો મન કાનો તગડ્યો?
તારે 15,000 ઉપાડ લેવાનો છે એટલે તને સિમેન્ટ નું કામ કરાવવું છું.
એને હલકું હલકું કામ આપશે, મને ફી નું કામ આપે છે.
તારા 450 રૂપિયા રોજ છે ને એનું 350 જ છે, એ ખબર છે ને તને?
હા તે મને 350 કરી દીજો.
હા તે વાંધો નહીં.
અને મને એને થોડે પોસું કામ આપજો.
હા પોસું કામ આપીશ, પણ સાંજે તને 8,000 જ ઉપાડ મળશે.
કા હું લે 8,000 મળશે?
તું હામું બહુ બોલે છે એટલે.
બોઘાભા હવે હામું નહીં બોલવું, 15,000 રૂપિયા હાજે ઉપાડ આપજો મને.
નીકળી દે બેટા હવે.
હા નીકળી જાય.
આવું 450 કામે ને હું મોટી મોટી ઠોકો હો.
ડોહા તું એક વખત 15,000 ઉપાડ આપ ને પછી આવજે ઘર કોઈ ધક્કા ખાવા, દેવા જ ના પૈસા જ પાછા.
અને માલ તને ઢીલો રાખવાનું નથી કીધું ઓલા કાળિયાએ?
ના મને કોઈ ને કીધું.
ઢીલો કરતો જા. મજૂર કઈક ઢીલા છે.
કાળુ બોઘાભાઈ ક્યાં ગયા?
સર તમે કાળું નો કયો, માર કરતા કાળા તમે હો.
આમ નો બોલ નકર પૈસા હલવાઈ જાય છે.
ભાઈ ખબર હે ને તરીકે ભાર્યો હે ને?
એ તો અમારા જ છે.
શેઠ ભલે ને તમારો તરીકામાં તોય માથું ફોડ નાખું હો.
આવું 300 દાડી અને માથા ફોડવાના કરો તાર બોઘાભાઈને બોલાય જા.
તો હરિયો બોલાવું.
હા બોલાય.
આ બોઘાભા આ બાજુ આવજો, થોડીક લપ થઈ જાય હે.
કયો માર મજૂર ઊંચા અવાજે બોલે છે?
બોઘાભા આવી ગઈ.
આવડી બોઘાભા તમે.
એ હા તો, હા તો રેને ઘડીક શેઠ હે.
શેઠ?
હા 15,000 ઉપર નથી લેવાનો?
હા લેવાનો છે.
શું શેઠ લફ હતી?
અત્યારે લગીને હું વાત કરી તમે સાંભળતા નથી.
એમાં એવું હતું શેઠ આમનો પવન હતો.
એટલે ઓછું સાંભળો તમે?
હા થોડુંક કાનમાં મિસ્ટેક છે. હાલો તમને મકાન કેવા સીડા દેખાડું. હાલો.
અરે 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 પેલા એની મેટર સાંભળી.
શું?
આ કેરનો લવારી કરે મારા સામે.
મજૂર હે હું સાવા દ્યો ને જે હોય ઈ.
પણ એને થોડુંક જોવું જોઈએ શેઠ સામે કેમ બોલાય.
છોકરાને નો ખબર હોય કે આ શેઠ છે એમ, અને તમે નાના હો પણ તમારા મા બાપ રહ્યા ને એ બહુ પૈસા વાળા છે.
એવું નથી, આ તો તમારી સરમે જવા દઉં હું, નકર હું કેરની બે ઠોકી લે.
હા એ વાત સાચી, મારી શરમ ભરો. હાલ તમને હું મકાન ને એવું દેખાડું. હાલ.
આજનું તમે કામ શું કર્યું એ મને દેખાડો.
હાલો શેઠ અંદર આંટો મારીને જોઈ લેવી કેટલું કામ કર્યું છે.
હા વાંધો નહીં, કેટલું કામ કર્યું હાલો મને દેખાડી.
હાલો શેઠ ઘડીક તમે ઊભા રહી ગયો, આ બેનું નવું કામ દેખાડતો હું હો.
હા.
હું કહું શેઠ આયા હે, હરખું કામ કરજો હો.
શું? એ હા, અને હું શું કહું બોઘાભા?
હા.
ઓલા શેઠને કીધું હો 15,000 ઉપાડનું.
એટલે હા બાપા, તે તો આખો દી હજાર દાન કીધું, હું ભૂલી નથી ગયો.
પણ મને એમ થાય બોઘાભા ભૂલી નહીં ગયા ને?
હું ન ભૂલું, કામ હરખું કરજો હો.
એ હા. આપણો શેઠ હાવ કાર્યો કેવો નહીં?
માર કરતા કાળું એને મને કાળું કે.
હાલ હાલ ખોદો, અમે જ બોઘાભા કહીને ગયા છે.
બોઘાભાઈ કામકાજ તો રેડી કર્યું લે, વાંધો નહીં આવે મકાનમાં.
શેઠ બોઘાભાઈ કરે એમાં જોવા પણ ન હોય, આપણું કામકાજ રેડી જ હોય.
તમારું કામકાજ રેડી તોય અમારે ચેક તો કરવું ને.
હા, ચેક કરવું જરૂરી, તમારે પૈસા દઈને કામ કરાવવાનું. મકાન બાકી એવા સીણા હે, તમારે ગમે એવો ભૂકંપ આવે ને તોય કાંઈ ન થાય મકાનને.
બોઘાભાઈ હુકમ કીને કહેવાય?
આપણે ઓલા જમીનમાં કીડા હોય ને આવડા આવડા, એ હવરે ને તો ભૂકંપ આવે.
બરોબર બરોબર.
હજી તમને હાલો ઓલું રસોડું દેખાડું.
રસોડું?
હા
હાલો.
શેઠ, આ તમારું રસોડું છે. કાળિયો ને પાછો હરીસા મોઢું જોવે. રસોડું જોઈ લો.
આ બે બેલા મૂકવાનું તમે ભૂલી ગયા છો બોઘાભાઈ.
ના ના, હજી કામ બાકી છે. આપણે ધાબુ નથી ભરવાનું તમારે?
હા હા.
કે નરિયાવાળા બનાવવાના?
ના ના, ધાબા વાળું.
અને હું તમને શું કહું, ઓમ રેડી લાગ્યું ને?
હા, રેડી હો રેડી.
તે મારા મજૂરને એક 15,000 ઉપાડ જોઈએ, લાવો ને થોડાક છૂટા.
અત્યારે હારે નથી, હું ઘીરે જઉં ત્યારે થાય બોઘાભાઈ.
એટલે ચારક વરા દેવા આવશો, હાંજે પતી જશે?
ના, હાંજે જ ન પતે, કાલે આવું ને તે લેતો આવીશ.
તો કડિયા કામે અમે કાલ આવશું.
તો બોઘાભાઈ તમે કેટલા દી કામે આયા?
3 દી.
હા, તે 3 દિનો હે ને, સાંજે મારા ઘીરે આવીને હિસાબ લઈ જાય છે તમારો.
હા તે વાંધો નહીં. ઓય વિકુડા, કામ બંધ કર્યો, રેવા દો, હાલો ઘરે, નથી કરવું.
હું કા હું લે બોઘાભા?
અરે ઓલા કાર્ય 15,000 ઉપાડ નું આપ્યો.
ઉપર નું આપ્યો?
ના નું આપ્યો. પાછું હું કે ખબર છે કે હાજે આવીને હિસાબ કરાવી દેજો કે.
એવું કીધું?
હા.
તો મારે કાલે બહાર કામ જવાનું, એનું શું કરવાનું?
એ બેટા કેન્સલ કરજે.
પણ તો તમે થોડાક પૈસા આપજો મને.
મારા ઘરે હાલ કઈક કરશું. હાલ હાલ.
હાલો.